ભાવનગરમાં મોડી રાત્રે કારને અસામાજિક તત્વો દ્વારા કારમાં પથ્થરમારો કરી કારને આગ લગાવીને ગાડીને આગ લાગતા આજુબાજુની દુકાનમાં આગ લાગી, દુકાનનું ફર્નિચર ખાખ થઈ ગયું. શહેરના દેવરાજનગરમાં બન્યો હતો બનાવ. પોલીસ ઘટના સ્થળે પહોંચી અસામાજિક તત્વોની શોધખોળ હાથ ધરી છે.
મારું નામ પરમાર હિમેશ કિશોરભાઈ છે. હું દેવરાજનગર 1માં રહું છું. અમે અહીંયા બહાર રોડ ઉપર ગાડી પાર્ક કરી હતી 3-4 દિવસથી. તો કાલે રાત્રે કોઈક અજાણ્યા શખ્સોએ રાત્રે 1 વાગે આવીને પથ્થરમારો કર્યો અને પછી છે ને ગાડી ઉપર પેટ્રોલ છાંટીને હળગાવી દીધેલી છે.
કેટલાનું નુકસાન છે?
અંદાજે 1.5 લાખ રૂપિયાની ગાડી આશરે કિંમત હશે અને અહીંયા બાજુમાં જે દુકાન છે જે એનું 25-30 હજારનું ફર્નિચરનું નુકસાન છે.
કઈ ગાડી છે?
આપણે ઇન્ડિગો માંજા છે.
આ બાબતની પોલીસ ફરિયાદ કરી ખરી તમે?
પોલીસ ફરિયાદ કરી છે, પીએસઆઈ આવ્યા હતા ખુદે રાત્રે.
શું પોલીસ ફરિયાદમાં લખાયું?
પોલીસ ફરિયાદમાં આપણે લખાવેલું છે કે ભાઈ અજાણ્યા શખ્સોએ પથ્થરમારો કર્યો છે, પોલીસ એના રીતે તપાસ ચાલુ કરે છે.